ભાવનગર જિલ્લામાં આવેલ ગુંદરણા ગામે આ ખેડૂતે પ્રાકૃતિક શાકભાજી માટે તૈયાર કર્યો છે અલગ ગાર્ડન. અત્યાર સુધીમાં બાર હજાર જેટલા અન્ય ખેડૂતો પણ આ ગાર્ડનની મુલાકાત લઈ ચૂક્યા છે, તેમાંથી પ્રેરણા મેળવી ચૂક્યા છે. હાલના સમયમાં ખેડૂતો હવે રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. ખાસ કરીને બજારોમાં આવતા કેમિકલયુક્ત અને દવાનો છંટકાવ કરેલ શાકભાજીના બદલે હવે પ્રાકૃતિક ખેતીમાં પકવેલ શાકભાજીનો ઉપયોગ કરવાનું લોકો વધુ પસંદ કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતીમાં પકવવામાં આવતા શાકભાજીથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે, જ્યારે તેની સામે રાસાયણિક દવાનો ઉપયોગ કરેલ શાકભાજી શરીર માટે ખૂબ જ નુકસાનકારક બને છે, જેના થકી અવનવા રોગો પણ શરીરમાં ઉત્પન્ન થાય છે. ત્યારે આ ખેડૂતે પ્રાકૃતિક શાકભાજી માટે તૈયાર કર્યો છે અલગ ગાર્ડન.
મારું નામ દાદુભાઈ પીઠાભાઈ ભમ્મર, ગામ ગુંદરણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હા, એક મેં છે કે એક કિચન ગાર્ડન એક કે આપણે જે શાકભાજી, આપણે ડેલી શાકભાજી તો જોઈએ જ તે, અને શાકભાજીમાં એટલું બધું ઝેર હોય કે સાંજે દવા છાંટીને સવારમાં તો શાકભાજી માર્કેટમાં આવી જાય. તો આને માટે અમારે કે ભાઈ શાક આપણે શુદ્ધ અને સારું ખાવું છે, તો મેં પસાભાઈ પસાનો એક નાનું એવું કિચન ગાર્ડન બનાવેલો છે. તો એમાં બેડ પદ્ધતિ કરી, ટપક કરી છે, પછી ફરતી બાઉન્ડ્રી બોર્ડર કરી છે, એટલે જીવ જીવ જંતુ છે કે નહીં એને ઓછું ઓલું કરે. ટપકથી ઓટોમેટિક પ્લાન્ટ આખો બનાવેલો છે કે ટાંકામાં ઓટોમેટિક જીવામૃત નાખી દો એટલે ઓટોમેટિક ડ્રીપમાં આવી જાય. અને આમાં હું ટોટલિંગ પ્રકારના શાકભાજી, જે વેલાવાળા શાકભાજી છે એ ઉપર ચડી જાય મંડપ ઉપર, નીચે છોડ અને એની નીચે ભાજી. એટલે આપણે ક્યારેય પણ, મારે આજ છ વર્ષ પૂરા થઈ ગયા આ કિચન ગાર્ડનને, મેં એક પણ શાકભાજી ક્યારેય બજારમાંથી લીધું નથી. પછી આજે કિચન ગાર્ડન છે તો લગભગ મારે વિઝિટરો શરૂ જ હોય તો લગભગ દસથી બાર હજાર ખેડૂતોએ આ કિચન ગાર્ડનની મુલાકાત લીધી. આપણે ભાવનગરના વાઘમસિંહ સાહેબ છે, ડીડીઓ સાહેબ છે, એ પણ અહીંયા કિચન ગાર્ડનની મારા મુલાકાત લીધી અને એ બહુ વખાણ કર્યા. અને જે શાકભાજી છે કે નહીં સાહેબ, એ આ પૂરા દિવસોમાં પાકે, એટલે કોઈ ખાતર દવા વગર, એટલે પૂરા એને મીઠાશ અને એનો સ્વાદ બહુ સારો, એટલે તંદુરસ્તી માટે બેસ્ટ. અને જો ખેડૂતોને જો હવે થોડી જગ્યા હોય તો આવું કિચન ગાર્ડન જો ખેડૂતો બનાવે તો બહુ સારામાં સારું છે. આમાં ટોટલી શાકભાજી અત્યારે તો તુરિયા છે, કારેલા છે, દૂધી છે, રીંગણા છે, મરચી છે, ટમેટી છે, કોબી, ફ્લાવર, ટોટલી શાકભાજીનું વાવેતર આમાં હોય. શરૂઆત અમે લગભગ છ વર્ષ પહેલા શરૂઆત કરી હતી. તો ત્યારે અમારા માટે એક ઓલું હતું કે આપણે શું છે કે ભાઈ થાય કેમ થાય શું થાય, પણ છ વર્ષ થા સારામાં સારું થાય છે.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગુંદરણા ગામે ખેડૂત ભમર દાદુભાઈ કે જેઓએ ધોરણ દસ સુધીનો અભ્યાસ કર્યો છે અને છેલ્લા ઘણા સમયથી ખેતી સાથે સંકળાયેલા છે, તેઓએ પોતાના ખેતર એક ગાર્ડન શાકભાજી માટે તૈયાર કર્યો છે અને જેમાં વિવિધ પ્રકારના વીસ કરતાં પણ વધુ શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને વેલાવાળા બટાટા, કારેલા, તુરિયા, મરચી, દૂધી, રીંગણી, ટમેટી સહિત વિવિધ પ્રાકૃતિક ખેતી આધારિત શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે. જેમાં ખાતર તરીકે મુખ્યત્વે જીવામૃતનો ઉપયોગ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં અંદાજિત દસથી બાર હજાર જેટલા ખેડૂતો અહીં ગાર્ડનની મુલાકાત લઈ ગયા છે અને પ્રેરણા મેળવી પોતે પણ આ પ્રકારના શાકભાજીનું વાવેતર શરૂ કર્યું છે.